વાત કરીએ vadodaraની, તો જિલ્લાના કરજણ તાલુકાના પિંગલવાડા ગામે પ્રાથમિક શાળાના 150 વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય બની ગયું છે, કારણ કે આ સ્કૂલમાં ઓરડાઓ અતિ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. ઓરડાઓની ખરાબ હાલત હોવાના કારણે બાળકોને બહાર બેસીને અભ્યાસ કરવાની ફરજ પડી રહી છે. પ્રાપ્ત માહિતી મુજબ ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં 3 ઓરડાઓ વર્ષો જૂના છે, જે જર્જરિત થતા શિક્ષણ વિભાગ દ્વારા 2 વર્ષ અગાઉ બંધ કરવાની સ્કૂલને સૂચના આપવામાં આવી હતી. સ્કૂલમાં અનેક પ્રકારની પ્રાથમિક સુવિધા નથી, જેના કારણે બાળકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે.
સ્કૂલમાં ઘણી સમસ્યા છે. અમારા સ્કૂલે 118 વર્ષ થઈ ગયા છે, પણ જર્જરિત ઓરડાઓ છે. હવે અમારે બાળકોને બેસવા માટેની એટલી બધી તકલીફ છે કે ખબર નહીં પડતી. વરસાદ ઉનાળો શિયાળો તો અમે બેસાડી શકીએ છીએ ઝાડ નીચે કે ગમે ત્યાં, પણ ગામ લોકોએ અમને સુવિધા કરી છે. મંદિરમાં, ધાર્મિક સ્થળોમાં 1થી 8માં તો 6, 7, 8થી મોટી દીકરીઓ હોય છે, એમને પેડ આવે એટલે મંદિરમાં તો બેસાય નહીં, એટલે એમની જરાક તકલીફ છે. અને ગામમાં બીજું કે મંદિરની બાજુમાં નદી છે, બાળકો આપણે બેસાડીએ, હવે બાળકો ગામમાંથી ઠેઠ સ્કૂલમાં જમવા માટે આવે એટલે વરસાદ હોય એટલે પલળી જવાના, ઘરે જતા રહેવાના, એમાં કલાક 2 કલાક બગડે.
શાળા, તાલુકો કરજણ, જિલ્લો vadodara. ધોરણ 6 થી 8ના બાળકોને અત્યારે વરસાદી વાતાવરણ હોવાના કારણે ગઈકાલથી વરસાદ જે પડે છે એમાં પાણી ટપકે છે આખા ક્લાસમાં બધી જગ્યાએ, એટલે બેસવાની સગવડમાં થોડી તકલીફતા વધારે છે એટલા માટે. અને બીજું કે તાસ લેવાના છે એટલે ગામમાં પણ એવી કોઈ સગવડ નથી કે 3 ક્લાસ એક સાથે અમે બેસાડી શકીએ અને ત્યાં પિરિયડ લઈ શકીએ છીએ. પિરિયડ માટે શિક્ષકોને અમારે ત્રણને એક સાથે રહેવું પડે છે. ત્રણ શિક્ષકોમાં મેથ્સ સાયન્સના સર છે, ભાષામાં હું છું અને એસએસમાં આચાર્ય બેન છે. એટલે આચાર્ય બેનને વહીવટી કામ હોવાથી એ સ્કૂલમાં રહે છે. પિરિયડ માટે જો અમે ત્યાં જઈએ તો એમને એસએસના પિરિયડ લેવામાં પણ ત્યાં તકલીફ પડે છે. માટે ત્રણેય ધોરણના બાળકોને અમારે અહીંયા બેસાડવા પડે છે. હાલ અહીંયા ધોરણ 8ની ઓસરીમાં ધોરણ 6 છે અને અંદરના રૂમમાં ધોરણ 7 અને 8 છે.
હું પિંગલવાડા પ્રાથમિક શાળાના આચાર્ય બોલું છું. અમારે સમસ્યા એ છે કે ધોરણ 1થી 8 છે અને સ્કૂલમાં રૂમો ઘણી છે, પણ એમાંથી મુખ્ય બે જ રૂમો છે અને વિદ્યાર્થીઓની સંખ્યા વધારે છે, એટલે બે રૂમોમાં તો બધા બાળકોનો સમાવેશ ના થાય. અને ગામવાળાએ અમને સુવિધા એમ આપી, પણ ત્યાં જોખમકારક છે એમ, કેમ કે ત્રણેય બાજુથી નદીઓ છે, એટલે એટલું બધું બાળકને સચવાવું, બધાની જવાબદારી રાખવી એવો જોખમ. ને પાછું કેવું, 3થી 8માં અમારે પીરિયડ પદ્ધતિ છે, એટલે અડધો પોણો કલાકે ક્લાસ બદલાય, એટલે પછી બહાર જઈએ તે પાછો પ્રોબ્લેમ થાય.
બાળકો એટલે આપણે આવનાર પેઢીનું ભવિષ્ય થયું, ભાવિ પેઢી આપણે આ જેની સ્કૂલ 1906માં જે તે વખતે શિક્ષણ સમિતિ સંચાલિત આ બનાવેલ આજે લગભગ 118 વર્ષ જેવું થઈ ગયું. હવે ચોમાસાની સિઝન હોય, દરેક રૂમના ઓરડાઓ કોઈ બી ટાઈમે પડે એવા છે. હવે એમને વૈકલ્પિક જગ્યા આપી છે આપણે, એક દૂધ ડેરી, એક મહાદેવ મંદિર અને એક સાર્વજનિક પુસ્તકાલય. પણ ત્યાં ના ટોયલેટની વ્યવસ્થા છે, ના બાથરૂમની, અને બાજુમાં નદી આવેલ છે. અગાઉ પણ એક છોકરો ચાલુ સ્કૂલે નદીમાં જઈને મગરનો શિકાર બનેલ છે.